દ્વારકાધીશ શ્રીકૃષ્ણ અંગે શ્રી સ્વામિનારાયણ ગુરુકુળના સ્વામી નીલકંઠ ચરણદાસજી દ્વારા કરાયેલી ટિપ્પણીને લઈને આહિર સમાજમાં ભારે રોષ ભભૂકી ઉઠ્યો છે, જેને લઈ પૂણા ગામ ખાતે આહિર સમાજના આગેવાનો દ્વારા વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું હતું. જ્યારે આહિર સમાજ ગુજરાત પ્રમુખ અગ્રણીએ નીલકંઠ સ્વામીની વિચારધારાને અધાર્મિક અને રાક્ષસી ગણાવી હતી. સાથે દ્વારકામાં આવી સ્વામી માફી માંગે, નહીં તો દ્વારકામાં સભા કરવાનું અલ્ટિમેટમ આપ્યું છે. સ્વામિનારાયણ સંપ્રદાયના ધાર્મિક ગ્રંથ શિક્ષાપત્રી હાથમાં લઈને આજે આહિર સમાજના પ્રમુખ અને આગેવાનો દ્વારા વિરોધ નોંધાવવામાં આવ્યો હતો. આહિર સમાજ દ્વારા જણાવવામાં આવ્યું હતું કે પોતાના ધર્મમાં આચરણ કઈ રીતે કરવું તે શિક્ષાપત્રીમાં લખવામાં આવ્યું છે, જે સ્વામિનારાયણ સંપ્રદાય માટે ગીતા સમાન છે. આ શિક્ષાપત્રીમાં ખૂબ સ્પષ્ટ વ્યાખ્યાનો ઉલ્લેખ કરવામાં આવ્યો છે. શ્લોક નંબર 39થી શ્લોક નંબર 64, શ્લોક નંબર 101 અને શ્લોક નંબર 102માં ભગવાન કૃષ્ણ સર્વોપરી છે. જગતના બાપ અને જગતના ઈશ્વર શ્રી કૃષ્ણ ભગવાન છે તે ઉલ્લેખ છે. ત્યારે નીલકંઠ સ્વામીએ સનાતન ધર્મને ઠેસ પહોંચે તેવી વાતો કરી છે. અખિલ આહિર સમાજ ગુજરાત પ્રમુખ અગ્રણી RH હડિયાએ જણાવ્યું હતું કે સનાતન ધર્મ કરોડો લોકોની આસ્થા અને શ્રદ્ધા છે. કોઈ સ્વામી પોતાના કથાના મંચ પરથી એવું હલકી વાણી વિલાસ કરે છે, જેના વિચારધારામાં આસુરી વૃત્તિ છે. વેડ રોડના નીલકંઠ ચરણ સ્વામીને હું કહેવા માંગુ છું કે તમારી પ્રવૃત્તિ અધાર્મિક છે અને વિચારધારા રાક્ષસી છે. ભગવાન કૃષ્ણ જે જગદીશ સ્વરૂપ છે, તેમની સામે તમે એમને નીચા બનાવવાની કોશિશ વાણી વિલાસથી કરો છો, તે કોઈ પણ રીતે સહન કરવામાં આવશે નહીં. અમારું અલ્ટિમેટમ છે કે જગતપતિ દ્વારકાધીશ ત્યાં બેઠા છે. આવા સાધુને રોકવા ખૂબ જ જરૂરી છે, માટે અમે એક સભાનું પણ દ્વારકા ખાતે આયોજન કરીશું. આહિર સમાજના આગેવાન જયરામે જણાવ્યું કે ઘણા સ્વામિનારાયણ સંપ્રદાયના સાધુઓ બની બેઠેલા છે, અવારનવાર ભગવાન વિશે ટિપ્પણી કરે છે. શ્રી કૃષ્ણ આખા જગતના ગુરુ છે, જે સત્ય છે અને તે સ્વીકારવો જ પડે. કોઈની લીટી નાની કરીને પોતાની લીટી મોટી કરનારને પરિણામ ભોગવવું પડશે. તેમણે દ્વારકા જઈને માફી માંગવી જ પડશે. સુરતના વેડ રોડ વિસ્તારમાં આવેલા સ્વામિનારાયણ ગુરુકુળના સ્વામી નીલકંઠ ચરણ સ્વામીએ નિવેદન આપ્યું હતું કે દ્વારકાપતિએ મહારાજે પ્રાર્થના કરી હતી કે જો તમે મોટું ધામ બનાવો, વિશાળ મંદિર બનાવો, તો મારી ઈચ્છા છે કે ત્યાં આવીને હું નિવાસ કરું. સ્વામીના આ નિવેદનને આર્ય સમાજે દ્વારકાધીશ શ્રી કૃષ્ણના અસ્તિત્વ અંગે અનાદરજનક ગણાવી તેની સામે વિરોધ પ્રદર્શન કર્યું.
ત્યાં અમે, મહારાજ કે અમે જ્યારે દ્વારિકા ગયેલા અને દ્વારિકા પતિએ અમને પ્રાર્થના કરેલી કે જો આપ કોઈ મોટું ધામ બનાવો, મોટું વિશાળ મંદિર બનાવો, તો મારી ઈચ્છા છે કે ત્યાં આવીને અમારે નિવાસ કરવો છે.
આ વાત એને વર્ષો પસાર થઈ ગયા. મહારાજ કહે, બસ હવે એ વાતને સત્ય થવાનો સમય આવ્યો. મસ્તક ઉપર કોઈના કોમળ હાથનો સ્પર્શ થયો. આંખ ખોલીને જોવે ત્યાં તો સ્વયં દ્વારિકાધીશ એ સચ્ચિદાનંદ સ્વામીની આગળ પ્રગટ થઈ ગયેલા. ચિંતા ન કરો, એક સ્વરૂપે હું તમારી સાથે આવીશ. એવી રીતે દ્વારિકાધીશ વડતાલ આવવા માટે સ્વામીની સાથે નીકળ્યા છે.
જય દ્વારકાધીશ. હું Manisha Ahir, hospital committee chairman. મને કહેતા ખૂબ જ દુઃખ થાય છે કે સ્વામિનારાયણ પંથના સંપ્રદાયના આ સંતો અવારનવાર સનાતન ધર્મને ટાર્ગેટ કરી વાણી વિલાસ અને બફાટ કરતા રહે છે. આ સંતોની માનસિકતા હલકી હોય કે મનોરોગી હોય એવું અવારનવાર આપણને દેખાય જ છે. ત્યારે ફરીવાર આ સંતોએ ગંભીર ભૂલ કરી છે. સર્વે સર્વા કે જેને પૂર્ણ પુરુષોત્તમ કીધા છે, જે જગતના નાથ છે અને જેના અમે સીધી લીટીના વારસદાર છે, એવા રાજાધિરાજ દ્વારકાધીશને આ વખતે આ સંતોએ ટાર્ગેટ કરી ખૂબ ગંભીર ભૂલ કરી છે. અમારો સમાજ, અમારો આહિર સમાજ એમની આ વાણીને સખત શબ્દોમાં વખોડે છે અને અમારી એક જ માંગ છે કે આપ સંતો દ્વારકામાં જઈ અમારા પ્રભુ શ્રી દ્વારકાધીશના ચરણોમાં માથું ટેકાવી માફી માંગો અને જો આવું નહીં થાય તો આવનારા સમયમાં આ સંતોએ તૈયાર રહેવું પડશે ગંભીર પરિણામ ભોગવવા માટે. અમારી લાગણી પણ દુભાઈ છે. ત્યારે એક જ અમારી હાલ માંગણી છે અને વિનંતી છે કે આપ માફી માંગો અને પછી સમય જતો રહેશે તો અમે વિનંતી પણ નહીં કરીએ અને ગંભીર પરિણામ માટે તૈયાર રહેશો એવી અમારી ચેતવણી પણ છે. જય દ્વારકાધીશ.
મારે એટલું કહેવું છે કે હું પણ સ્વામિનારાયણ સંપ્રદાયની સાથે ઘણો ક્લોઝ છું, એના ધર્મપ્રેમી ભક્તો સાથે પણ એના સંપર્કમાં છું. મને એવું લાગે છે કે ધીમે ધીમે કોઈને કોઈ રીતે એ લોકો સ્ટ્રેટેજી બનાવી છે કે સનાતન ધર્મને નીચો અને હલકો પાડવો. આપણો જગતનો બાપ, અમારો જદુકુળનો બાપ કૃષ્ણ ભગવાન હોય કે શિવ હોય કે રામ હોય, એવા ઈષ્ટદેવોને 5000થી ઋષિમુનિઓની પરંપરાની, હિન્દુ ધર્મની સંસ્કૃતિને આ લોકો 250 વર્ષના અંતે કેવી રીતે નિમ્ન કક્ષાએ જઈ અને હલકી ટિપ્પણી કરે છે. ત્યારે મારે કહેવું છે કે આ સ્વામિનારાયણના જે સ્વામી જે છે વેડ રોડના, એ મનોરોગી માણસ છે અને અગાઉ જેમણે પણ ટિપ્પણી કરી છે ને મનોરોગી છે. મને લાગે છે કે આ લોકોની કોઈ ચાલ છે. સ્વામિનારાયણ સંપ્રદાયને કોઈને કોઈ રીતે પોતે પોતાની રીતે કોઈની લીટી ટૂંકી કરવા માટે, પોતાની લીટી મોટી કરવા માટે કંઈને કોઈ સાજિશ છે અથવા ઉપરના ધર્મના જે ધુરંધરો બેઠા છે એમણે આવા સાધુઓને આવી વાતથી રોકવા જોઈએ. એ પોતાની પુસ્તકોમાં પણ નિમ્ન કક્ષાનું વર્ણન લખી અને દેવોને અપમાનિત કર્યા છે. ત્યારે સનાતન ધર્મ જાણે છે પણ ખૂબ ખમી ખાય છે. હિન્દુ ધર્મ એક ખમી ખાતો ધર્મ છે. હવે મને લાગે છે કે આની સામે ઉગ્ર થવાની જરૂર છે અને આવા મનોરોગી સાધુઓને રોકવાની જરૂર છે.